Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર એક જબરદસ્ત પ્રશ્ન મૂક્યો હતો અને પ્રશ્ન એવો હતો કે મોઢેરા સૂર્યમંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવેલું છે અને મોઢેરા સૂર્યમંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો સાહેબ, યાદ રાખજો, મોઢેરા સૂર્યમંદિર મહેસાણાની અંદર આવેલું છે, GJ 2. અને આ મોઢેરા સૂર્યમંદિરનું નિર્માણ 1026ની અંદર સોલંકી વંશના પ્રતાપી રાજા એવા ભીમદેવ સોલંકી એટલે કે ભીમદેવ પ્રથમ દ્વારા કરવામાં આવેલું હતું. પુષ્પાવતી નદીના કિનારે આ મંદિર આવેલું છે. સાહેબ, પુષ્પાવતી નદીના કિનારે ત્રણ અતિ મહત્વના સ્થાપત્ય છે. પહેલા નંબરનું મોઢેરા સૂર્ય મંદિર, બીજા નંબરે ઐઠોરનું ગણપતિ દાદાનું મંદિર, બહુ પ્રખ્યાત ગણપતિ દાદાનું મંદિર છે ઐઠોર, અને ત્રીજા નંબરે મીરા દાતારની સમાધિ. સાહેબ, મીરા દાતારની સમાધિ જે છે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક માનવામાં આવે છે, આ પણ યાદ રાખજો. સાહેબ, મોહમ્મદ ગજનીનું નામ તમે સાંભળ્યું હશે ને? મોહમ્મદ ગજની જે છે એ જ્યારે ગુજરાતની અંદર પ્રવેશ્યો ત્યારે ધબા ધબ ધબા ધબ ધબા ધબ ધબા ધબ બધું ઉડાડતો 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 સોમનાથ મંદિર ઉપર હુમલો કરી દીધો. આ સોમનાથ મંદિર ઉપરથી થોડું ધ્યાન હટાવવા માટે ભીમદેવ સોલંકીએ જે છે મિત્રો ક્યાં સ્થાપત્ય કર્યું હતું? તો યાદ રાખજો, મોઢેરા સૂર્ય મંદિરનું નિર્માણ કર્યું હતું અને સાથે સાથે સોમનાથનો પણ જીર્ણોદ્ધાર પાછળથી કરાવેલો હતો. સાહેબ, સૌથી મહત્વની વસ્તુ, આ મોઢેરા સૂર્ય મંદિર જે છે એની અંદર ગર્ભગૃહની અંદર કોઈ પણ પ્રકારની મૂર્તિ છે જ નહીં, મણી રાખવામાં આવી છે. સૂર્યનું સૌથી પહેલું કિરણ મણી ઉપર પડે અને આખે આખો ગર્ભગૃહ જે છે એ પ્રજ્વલિત ઉઠે છે. મંદિરની બહારના ભાગમાં મૂર્તિ છે. આખે આખું મંદિર પૂર્વાભિમુખ મંદિર છે. સોલંકી શૈલી, ચાલુક્ય શૈલી, નાગર શૈલીમાં બનેલું આખે આખું મંદિર છે મિત્રો. આ મંદિરમાં જાન્યુઆરી મહિનાની અંદર ઉત્તરાર્ધ મહોત્સવનું પણ આયોજન થાય છે. આ ઉત્તરાર્ધ મહોત્સવના આયોજનની શરૂઆત હંમેશા ભરતનાટ્યમ નૃત્યથી થઈ છે, યાદ રાખજો. કોઈ વખત ઘણા બધા લોકો જે છે એ રાજસ્થાન ફરવા જતા હોય, મધ્યપ્રદેશ ફરવા જતા હોય, જમ્મુ કાશ્મીર ફરવા જતા હોય, કેરેલા ફરવા જતા હોય. સાહેબ, બધી જગ્યાએ જવું જોઈએ, પણ આપણા ગુજરાત જેવી બ્યુટી ક્યાંય નથી. આઉટ ઓફ કન્ટ્રી પણ વયા જાઓ, પણ પેલા ગુજરાત જોઈ લ્યો. જેણે મોઢેરા સૂર્ય મંદિર ન જોયું, સ્ટેચ્યુ ઓફ યુનિટી ન જોઈ, અડીકડીની વાવ ને નવઘણ કુવો જે ન જોઈ જીવતો મુવો. જો નથી જોયા સાહેબ, તો આ સ્થાપત્ય સૌથી પહેલા એક વખત જોઈ લ્યો. જો તમે ગિરનાર ગયા છો પણ પાવાગઢ નથી ગયા, પાવાગઢ ગયા છો પણ ચોટીલા નથી ગયા, ચોટીલા ગયા છો પણ ઓસમ માત્રી નથી ગયા, તો સાહેબ આપણા ગુજરાતની અંદર એટલું બધું ફરવા જેવું છે કે પહેલા એક વખત ફરી લ્યો, પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. તો ખાસ કરીને રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ ઉપર 10 પ્રશ્ન આવે છે સાહેબ, જોવાનું ચૂકતા નહીં. અને Gujarat Prashasan Pathshala ની અંદર એના મસ્ત નાના નાના શોર્ટ્સ આવતા હોય છે, એ પણ જોવાનું ચૂકતા નહીં. Thank you so much.